શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, આપ સૌનું સ્વાગત છે તમારી પોતાની આધ્યાત્મિક ચેનલ પર. આજના આ ખાસ વિડીયોમાં આપણે જાણવાના છીએ વિજયા એકાદશી 2025ના પારણ વિશે સંપૂર્ણ માહિતી. આ પવિત્ર દિવસ શ્રી હરિ વિષ્ણુજી અને માતા લક્ષ્મીજીના ઉપવાસના માટે ખૂબ જ મહત્વનો માનવામાં આવે છે. ચાલો જાણીએ વિજયા એકાદશી 2025ની પૂજા વિધિ, વ્રત પારણનો સમય અને નિયમો. હર વર્ષ મહામાસના વદ પક્ષની એકાદશી તિથિએ વિજયા એકાદશી ઉજવવામાં આવે છે. 2025માં આ પવિત્ર તિથિ 24 ફેબ્રુઆરીએ આવી છે. વિજયા એકાદશી વ્રત રાખવાથી પાપ નષ્ટ થાય છે, દેહ અને મન પવિત્ર બને છે અને ભક્તોને ભગવાન વિષ્ણુજીની કૃપા પ્રાપ્ત થાય છે. વિજયા એકાદશીના દિવસે શ્રદ્ધા અને ભક્તિથી વિષ્ણુજીની પૂજા કરવી જોઈએ. આવો જાણીએ પૂજા વિધિ. વહેલી સવારે ઉઠીને ગંગા અથવા પવિત્ર જળથી સ્નાન કરો. સાફ સફાઈ કરીને પૂજા માટે વિષ્ણુજીનું મંડપ તૈયાર કરો. વિષ્ણુજીને તુલસીના પાન, ફૂલો અને મીઠાઈ ધરાવો. એકાદશી વ્રત કથા વાંચો અને શ્રીહરિના નામનું જપ કરો. ભોજનમાં તામસિક વસ્તુઓ ન લો અને શ્રદ્ધાપૂર્વક વ્રત પાળો. એકાદશી વ્રતનું પારણ ખૂબ મહત્વનું છે. વિજયા એકાદશી 2025 માટે પારણનો સમય 25 ફેબ્રુઆરી 2025ના રોજ સવારે 6 વાગ્યાને 50 મિનિટથી 9 વાગ્યાને 8 મિનિટ સુધી રહેશે. 12 વાગ્યાને 47 મિનિટ પર દ્વાદશી તિથિ સમાપ્ત થઈ જશે. તેથી આ સમયની અંદર વ્રત પારણ કરવું જરૂરી છે. એકાદશી વ્રત પારણ વખતે આ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. પારણ કરતા પહેલાં વિષ્ણુજીની ફરીથી પૂજા કરો. ભોજનમાં ફળ, મીઠાઈ, શીરો અને પૂરીનો ઉપયોગ કરો. વિષ્ણુજીને પ્રસાદ ધરાવીને પોતે પણ ગ્રહણ કરો. તામસિક ખોરાક જેમ કે મસાલેદાર અને લસણ ડુંગળીવાળા ભોજનથી બચવું જોઈએ. ગરીબો અને જરૂરિયાતમંદ લોકોને દાન કરો. તો આવી હતી વિજયા એકાદશી 2025ની સંપૂર્ણ માહિતી. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. વધુ આ પ્રકારની ધાર્મિક માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.